Back to new vlog. કેમ છો? I hope તમે બધા મસ્ત મજામાં હશો અને હું પણ મસ્ત મજામાં, ફિટ ફાઇન અને છું. તો કેમ છો? તો તમને યાર ચાંદલો મેં નથી કર્યો, કંઈ વાંધો નહીં, પણ આજે જે મેન વસ્તુ મારે જે સ્નાન કરવાનું છે એ બાકી રહી ગયું છે, કેમ કે આજે છે સન્ડે. તો સન્ડે છે, પણ જો ચેતન અને એક આજે એક સરપ્રાઈઝની વાત કહું, હમણાં આવી જશે એ લોકોને. 2 મિનિટ, હું ચાંદલો લગાડી લઉં. ચાંદલો, મંગળસૂત્ર કે હાથમાં બંગડીનો પહેરું ને એટલે મને બા યાદ આવી જાય, મારી દાદી. એમ કે ચાંદલા વગર કોઈને મોઢું ન બતાવાય. આહા, ઓકે. અને બસ એ છે, બસ એ છે. અત્યારે ફટાફટ એટલું કામ પેન્ડિંગ છે, એટલું કામ કરી લીધું છે, તોય કામ છે ને ખૂટતું જ નથી. અને આજે બનાવવાનું છે ભરવા બેંગન. આ પિંક કલરના છે, ચેતનના ફેવરેટ છે. આ મારા ફેવરેટ નથી, પણ પિંક કલરના હું 6-7 લાવી હતી, પણ મેં કાલે એક યુઝ કરી લીધા, એટલે પિંક પિંક હશે એ ચેતનને દઈ દઈશ. પિંક નથી, બ્લુ જેવા છે, એ ચેતનને દઈ દઈશ ને આ જે છે બ્રાઉન એ હું લઈ લઈશ. તો બસ આવું છે. અને આજે તમને લોકોને ન ખબર હોય પણ છે ને, આજે ચેતન કેટલા સમય પછી ધ્રુવીને બહાર લઈ ગયા. ધ્રુવી કે એટલે એમાં એવું કોઇન્સિડન્સન થઈ ગયું, ધ્રુવી બહાર જતી અને સન્ડે હોય ને એટલે એ રમવા જાય. તો ચેતનને એકદમ આજથી ખબર ઘરે હતા તો કે મારે નહીં ધ્રુવી, બહાર ફરવા નથી જવાનું, રમવા નથી જવાનું, પવન જો ને આમ જો ને. એટલે તો કે પપ્પા મને કે, તો થોડીક વાર થઈને એટલે કે મોબાઈલ રમવા મળી. મોબાઈલ નહીં, મોબાઈલ નહીં જોવાનું. તો કે પપ્પા મને ટીવીમાં કાર્ટૂન કરી દો. તો કે કા કીધું ને એ કે ભણ વલખ. તો કે ને ધ્રુવી કે તો પપ્પા એમ કરો, મને આજે તમે મંદિરે લઈ જાઓ. તો લઈ જતા નહોતા, લઈ જતા પછી આપણે નહીં, આપણે બેહતું કરી નાખે એવું કહેવાય કહેવતમાં, એવી રીતે ધ્રુવીએ બેસતું કરી નાખ્યું. બેસણું નહીં, બેસતું એટલે કે હા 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 પડાવી દીધી પરાણે, એમ બેસતું કરી નાખ્યું, ઉડતું બેસતું એવું કંઈક કહેવાય. તો લઈ ગયા છે, મને બહુ ગમ્યું કે ચેતનને લઈ ગયા છે. મને મારા પપ્પાની યાદ આવવા મળી. રવિવાર કે એવું હોય ને તો આમ આડા દિવસે તે એ અમને અમિતભાઈને, મને, હર્ષિદાબેન, રક્ષા બધાને એમની ગાડી ઉપર આંટો મરાવવા લઈ જાય. અને ખાસ કરીને રવિવારે અમને દુકાને લઈ જાય, ક્યાંક કઈ વસ્તુ જોવા લઈ જાય. તો મને એમ થયું કે એટલી હું ખુશ થઈ ને એને લઈ ગયા તો, નકર ક્યાંય કોઈ દિવસ અવળા છોકરા મારા થાય ને તો કોઈ દી આંટો મરાવાય ન લઈ જાય. આવા છે. તો આજે લઈ ગયા છે એને. અને હા, કામ પેન્ડિંગમાં એમ છે કે પોતા બાકી રહી ગયા છે. આજે એટલા કપડાં ધોયા, એટલા કપડાં ધોયા કે એની વાત જવા દો. તોય મારે ઓછાડનો સેટ રહી ગયો ધોવાનો. આ ત્રણ નંગ બનાવવાના છે. આ અને અહીંયા એક, અહીંયા અને બે ત્યાં છે. એટલે એ તે દળણું દળું છું હારોહાર. અને મારે પાપડ બનાવવા છે ને, એટલા માટે એ એક રહી ગયું છે ને, એટલે નેન્સી ટ્યુશનથી આવશે ને એટલે મેં સાબુદાણા મંગાવ્યા છે, એ આવે તો દળું ને. રસોઈ બનાવવાની છે, ઘોડો સરખો કરવાનો છે. જો પાપડનું દળાઈ જાય તો આજે સાંજે જ પાપડ બને, બપોરે પાપડ બનાવવા છે. ઘણા હજુ એક બે કામ છે. અને ધ્રુવી ગઈ છે. અને હા, આજે એક ગેમ રમવાની છે, પણ આ પૂ પીન બધું હારે હાર શી ખબર અહીંયા હું રોડમાં અહીંયા બનાવે છે. 2 દિવસથી ને આ અરાઉન્ડ 4-5 દિવસથી લોહી પીવાઈ ગયું છે. આમ ઓલું બુલડોઝર નહીં, એનું ઓલું આમ હોય ગોળ ગોળ ફરે ને, એની અંદર બધું કપચીને બપચી નાખીને એનો અવાજ બપોર હુવે. આજે ખાસ કરીને બપોરે સુવાનું નથી, કેમ કે ગાડલાની ખોળું બનાવવાની છે. ઘણાય ખરા કામ છે. અને આજે હું થોડીક હેપી લાગુ છું, ખુશ લાગુ છું, શી ખબર, કંઈ ખબર નહીં. તો મમ્મીના ઘરેથી પોટલા બાંધીને લઈ આવી છું ખોળું ને બોળું ને એવું બધું બનાવવા. તો કેમ કે ગાડલાની ગોદડાની, કેમ કે ફ્રી છું ને, તો મેં કીધું એવા બધા કામ કરું ને તો જે મને આમ છે ને આમ દિલ મારું છે ને આમ ઊંચું ઊંચું જ લાગે છે. તો કામમાં પોરવું તો કંઈક વ્યવસ્થિત લાગે, તો કાંઈ ખબર નહીં. બસ એ છે. આજે રોટલા બનાવવાના છે નહીં, ચેતનનો ફોન આવ્યો છે, પછી મળું. અમારે ઉત્તરાયણ આવી ગઈ છે એવું લાગતું હશે વાતાવરણ. ક્યારના બધા પતંગ ચગાવશે, ચીસમ ચીસીમ ચીલમ ચીલી. અમારા ધાબે પણ એટલા બધા ચડ્યા છે. સોરી, આમ દેખો, એકદમ બધું નજીકથી બતાવું તમને. આપણે ઝાડવા હોય ને એમાંય પતંગ લાગવા માંડ્યા. દેખાય? જો ઓલી બાજુ છે ને, આ દેખાય ને, ત્યાં દીપ ને એ બધા છે, પતંગ ચગાવે છે. એનું ટેરેસ છે.